લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન સમગ્ર ગુજરાત રાજ્યની સાથે પાટણ જિલ્લામાં પણ ત્રીજા તબક્કામાં આગામી મે મહિનાની 7મી તારીખે યોજનાર છે. ત્યારે સમગ્ર પાટણ જિલ્લામાં ચૂંટણીલક્ષી કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અરવિંદ વિજયનયની અધ્યક્ષતામાં પ્રગતિ મેદાન, પાટણ ખાતેથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં 400થી વધુ બાઇક સાથે લોકો જોડાયા હતા. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધુને વધુ મતદાન થાય તે માટે પાટણ જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ છે. જિલ્લામાં સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરીને લોકોને મતદાનનું મૂલ્ય સમજાવીને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. જિલ્લાના વિવિધ શહેરોમાં બાઇક રેલી દ્વારા સરકારી કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. ત્યારે પાટણ શહેરમાં પણ આ રીતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના પ્રગતિ મેદાન ખાતેથી આ બાઇક રેલી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અરવિંદ વિજયને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. પ્રગતિ મેદાનથી પ્રસ્થાન કરેલી આ બાઇક રેલી સુભાષ ચોકથી બગવાડા દરવાજા થઈ ભદ્ર એમએન હાઈસ્કૂલ અને ત્યારબાદ રાણકી વાવ ખાતે સમાપન અર્થે પહોંચી હતી. બાઇક રેલીને પ્રસ્થાન કરાવતા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ સૌને મતદાન કરવા અને કરવાની અપીલ કરી હતી. લોકશાહીમાં મતદાનના મહત્વને સમજાવતા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે મતદાન એ જ મહાદાન છે. મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે. તેથી આવો સૌ સાથે મળીને પાટણ જિલ્લામાં 100% મતદાન કરવા માટે સંકલ્પ કરીએ. આપણા પડોશીઓ, મિત્રો, સગા સંબંધીઓને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ. જિલ્લા વિકાસ અધિકારી શ્રી બીએમ પ્રજાપતિએ પણ લોકોને મતદાન કરવા માટે અને કરાવવા પ્રેરિત કરવાની વાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં લોકોને મતદાન કરવા માટે જાગૃત કરવા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણી લોકશાહીમાં મતનું ખૂબ મહત્વ છે, તેથી જ સૌ કોઈ મતદાન કરે તેવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આપ સૌ પણ આ પ્રયાસમાં સહભાગી બનો અને મતદાન કરવા માટે આગળ આવો. બાઇક રેલીને પ્રસ્થાન કરવાના સમયે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયને, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પીએમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ, જિલ્લા સ્વીપ નોડલ ઓફિસર અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરી, પાટણ પ્રાંત અધિકારી શ્રી મિતુલ પટેલ તેમજ બહોળી સંખ્યામાં સરકારી કર્મચારીઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકો, આચાર્ય, ક્લાર્કો, કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી, એનએસએસ ના વિદ્યાર્થીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.